Hallelujah, good morning. ફરીને એકવાર આપણે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો વાંચવાને માટે સમય આપણને આપ્યો છે. પિતા પરમેશ્વરનો આભાર માનીએ. આપણા જીવનનો એક નવો દિવસ પણ આપ્યો, તેના માટે પણ પિતા પરમેશ્વરનો આભાર માનીએ. વિશેષ આપણા શરીર માટે જોઈતા સઘળા સારાવાના બાપ તેમના ખૂબ ભંડારમાંથી પૂરા પાડે છે. આપણે તેમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના દિવસના જે પવિત્ર વચન આપણે વાંચવાના છે તે તો છે ગણનાનું પુસ્તક અને તેનો 33મો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છે. પિતા બાપ, અમારી સહાયતા મદદ કરો કે આ વાંચન અમે સારી રીતે વાંચી શકીએ, સમજી શકીએ. વિશેષ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળની અંદર શેર પણ જરૂરથી કરો. અને જો કોઈ તમારી પ્રાર્થનાની વિનંતી હોય તો તમે અમને મોકલી શકો છો. અમે અમારી અંગત પ્રાર્થનામાં ધરી રાખીશું. તમારા સાક્ષીનો કોઈ વિડીયો જો પ્રસારિત કરવા માગતા હો તો તે પણ અમને મોકલજો, અમે તે પણ અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. તો પછી આજનું વાંચન આપણે શરૂ કરીએ છીએ અને એ વાંચન છે ગણનાનું પુસ્તક અને તેનો 33મો અધ્યાય.
ગણનાનું પુસ્તક તેનો 33મો અધ્યાય. ઇસ્રાએલ પુત્રો પોતાના સૈન્ય સુદ્ધા મૂસા તથા હારૂનની હસ્તક મિસર દેશમાંથી નીકળ્યા. ત્યાર પછી તેઓની મજલો આ છે. અને મૂસાએ યહોવાની આજ્ઞાથી તેઓની મજલો પ્રમાણે તેઓની કૂચની નોંધ રાખેલ. અને તેઓની મજલો પ્રમાણે તેઓની કૂચ આ છે. અને તેઓ પહેલા માસને 15મે દિવસે રામસેસથી નીકળ્યા. પાસ્ખા પર્વ પછીની સવારે ઇસ્રાએલ પુત્રો સર્વ મિસ્ત્રીઓના દેખતા નીડરપણે નીકળ્યા. જે સર્વ પ્રથમ જનિતોને યહોવાએ માર્યા હતા તેઓને મિસ્ત્રીઓ દાટતા હતા તે વેળાએ તેઓ નીકળ્યા. તેઓના દેવો પર પણ યહોવાએ ન્યાય કૃત્યો કર્યા. અને રામસેસથી નીકળીને ઇસ્રાએલ પુત્રોએ સુક્કોતમાં છાવણી કરી. અને તેઓ સુક્કોતથી નીકળીને એથામ, જે અરણ્યની બાજુએ છે, ત્યાં છાવણી કરી. અને તેઓ એથામથી નીકળ્યા ને પાછા ફરીને પીહાહીરોત આવ્યા, કે જે બઆલ સફોનની સામે છે. અને તેઓએ મિગ્દોલની સામે છાવણી કરી. અને તેઓ હાહીરોત આગળથી ચાલ્યા ને સમુદ્રની મારફત મધ્ય થઈને અરણ્યમાં ગયા. અને એથામના અરણ્યમાં 3 દિવસની મજલ કરીને તેઓ મારામાં છાવણી કરી. અને તેઓ મારાથી નીકળીને એલીમ આવ્યા.
અને એલીમમાં પાણીના 12 ઝરા ને 70 ખજૂરીઓ હતા અને ત્યાં તેઓએ છાવણી કરી. અને એલીમથી નીકળીને તેઓ સૂફ સમુદ્રને કિનારે છાવણી કરી. અને સૂફ સમુદ્રથી નીકળીને તેઓ સીનના અરણ્યમાં છાવણી કરી. અને સીનના અરણ્યથી નીકળીને તેઓએ દોફકામાં છાવણી કરી. અને દોફકાથી નીકળીને તેઓએ આલુસમાં છાવણી કરી. અને આલુસથી નીકળીને તેઓએ રફીદીમમાં છાવણી કરી, કે જ્યાં લોકોને પીવાને સારું પાણી નહોતું. અને રફીદીમથી નીકળીને તેઓ સિનાઈ અરણ્યમાં છાવણી કરી. અને સિનાઈના અરણ્યથી નીકળીને તેઓએ કિબ્રોત હત્તાવામાં છાવણી કરી. અને કિબ્રોત હત્તાવાથી નીકળીને તેઓ હસેરોતમાં છાવણી કરી. અને હસેરોતથી નીકળીને તેઓ રિથમામાં છાવણી કરી. અને રિથમાથી નીકળીને તેઓ રિમોન પેરેસમાં છાવણી કરી. અને રિમોન પેરેસથી નીકળીને તેઓ લિબ્નામાં છાવણી કરી. અને લિબ્નાથી નીકળીને તેઓ રીસામાં છાવણી કરી. અને રીસાથી નીકળીને તેઓ કહેલાતમાં છાવણી કરી. અને કહેલાતથી નીકળીને તેઓ સેફેર પર્વતની તળેટી આગળ છાવણી કરી. અને સેફેર પર્વતથી નીકળીને તેઓ હરાદામાં છાવણી કરી. અને હરાદાથી નીકળીને તેઓ માખેલોતમાં છાવણી કરી. અને માખેલોતથી નીકળીને તેઓ તહાતમાં છાવણી કરી. અને તહાતથી નીકળીને તેઓ તરેમાં છાવણી કરી. અને તેરાથી નીકળીને તેઓએ મિસ્કામાં છાવણી કરી. અને મિત્કાથી નીકળીને તેઓએ હસમોનમાં છાવણી કરી. અને હસમોનમાંથી નીકળીને તેઓએ મોસેરોતમાં છાવણી કરી. અને મોસેરોતથી નીકળીને તેઓએ બની યાકાનમાં છાવણી કરી. અને બની યાકાનાથી નીકળીને તેઓ હોર હગીદગાદમાં છાવણી કરી. અને હોર હગીદગાદની નીકળીને તેઓ યોટાબાતમાં છાવણી કરી. અને યોટાબાતમાંથી નીકળીને તેઓએ આબ્રોનામાં છાવણી કરી. અને આબ્રોનાથી નીકળીને તેઓએ યસ્યોન ગેબેરમાં છાવણી કરી. અને યસ્યોન ગેબેરથી નીકળીને તેઓ સીનના અરણ્યમાં છાવણી કરી. એ જ કાદેશ છે. અને કાદેશથી નીકળીને તેઓએ અદોમ દેશની સરહદમાં હોર પર્વતની તળેટી આગળ છાવણી કરી. અને યહોવાની આજ્ઞા પ્રમાણે હારૂન યાજક હોર પર્વત પર ચડ્યો ને ઇસ્રાએલ પુત્રો મિસર દેશમાંથી નીકળ્યા. ત્યાર પછી 40મા વર્ષના પાંચમા માસને
માસને પહેલે દિવસે તે ત્યાં મરણ પામ્યો. અને હારૂન હોર પર્વત પર મરણ પામ્યો ત્યારે તે 123 વર્ષનો હતો. કનાન દેશના નેગેબમાં રહેનાર અરાદના કનાની રાજાએ ઇઝરાયેલ લોકોના આવવા વિશે સાંભળ્યું અને હોર પર્વતથી નીકળીને તેઓએ સાલ્મોનામાં છાવણી કરી. અને સાલ્મોનાથી નીકળીને તેઓએ પુનોનમાં છાવણી કરી. અને પુનોનથી નીકળીને તેઓએ ઓબોથમાં છાવણી કરી. અને ઓબોથથી નીકળીને તેઓએ મોઆબની સરહદમાં ઈયે અબારીમમાં છાવણી કરી.
અને ઈમથી નીકળીને તેઓએ દિબોનગાદમાં છાવણી કરી. અને દિબોનગાદથી નીકળીને તેઓએ આલ્મોન દિબ્લાથાઈમમાં છાવણી કરી. અને આલ્મોન દિબ્લાથાઈમથી નીકળીને તેઓએ અબારીમ પર્વતોમાં નબોની સામે છાવણી કરી. અને અબારીમ પર્વતોથી નીકળીને તેઓએ મોઆબના મેદાનમાં યર્દનને કાંઠે યરીખો આગળ છાવણી કરી. અને તેઓએ યર્દનને કાંઠે બેથ યશીમોથથી આબેલ શિટ્ટીમ સુધી મોઆબના મેદાનમાં છાવણી કરી. અને મોઆબના મેદાનમાં યર્દનને સામે યર્દનને કાંઠે યરીખો પાસે યહોવાએ મૂસાને કહ્યું, ઇઝરાયેલી લોકોને એમ કહે કે જ્યારે તમે યર્દન નદી ઉતરીને કનાન દેશમાં જાઓ ત્યારે તમે પોતાની આગળથી દેશના સર્વ રહેવાસીઓને હાંકી કાઢો ને તેઓના કોતરેલા સર્વ પથ્થરોનો ને તેઓની સર્વ ગાળેલી ધાતુની મૂર્તિઓનો નાશ કરો ને તેઓના સર્વ દેવસ્થાનોને તોડી પાડો અને દેશને કબજે કરીને તેમાં વસો, કેમ કે વતનને માટે મેં તે દેશ તમને આપ્યો છે. અને તમે ચિઠ્ઠીઓ નાખીને તમારા કુટુંબ પ્રમાણે દેશનો વારસો વહેંચી લેજો. જે કુળમાં વિશેષ માણસો તેને તે પ્રમાણમાં તમારે વિશેષ વારસો આપવો, ને જેમાં થોડા માણસો તેને તારે થોડો વારસો આપવો. ચિઠ્ઠીઓ નાખીને જ્યાં જેનો ભાગ આવે ત્યાં જ તેને મળે. તમારા પિતૃઓના કુળ પ્રમાણે તમને વારસો મળે. પણ જો તમે તેઓની સામેથી દેશના રહેવાસીઓને હાંકી નહીં કાઢો તો તેઓમાંના જેઓને તમે રહેવા દેશો તેઓ તમારી આંખોમાં કણીઓ રૂપ ને તમારી કૂખોમાં કાંટારૂપ થઈ પડશે. ને જે દેશમાં તમે વસશો ત્યાં તેઓ તમને હેરાન કરશે. અને એમ થશે કે તેઓ પર જે વિતાડવાનો હું ધારતો હતો તે હું તમારા પર વિતાડીશ. પ્રભુ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરે. પ્રાર્થના કરીએ. Hallelujah, Hallelujah. પિતા પરમેશ્વર, તમારો પુષ્કળ આભાર તો ઉપકાર માનીએ છીએ કે આજના દિવસને માટે તમે અમારા મુખમાં તમારા પવિત્ર વચનો મૂક્યા. એટલા માટે નહીં કે અમે સારા છીએ, પણ પિતા પરમેશ્વર, તમારી અસીમ દયા ભલાઈ પ્રેમને લઈને અમે આ વચનો વાંચી શક્યા છે. તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા, વચનો વાંચીને ભૂલી ન જઈએ, પણ અમારા જીવનમાં ઉતારીએ અને તમારા માર્ગોમાં ચાલીએ એવી કૃપા પણ તમે થવા દેજો. બાપ, સાંભળનાર શ્રોતાજનોને પિતા આ વચનો તેઓના જીવન ઉતારવા માટે સહાયતા મદદ કરજો અને તેઓના હૃદયોને તમારી ગમ વાળજો. બાપ, અમારી સહાયતા મદદ કરો. અત્યાર સુધી તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, અમારી શારીરિક તંદુરસ્તી બક્ષી છે, એ સગળાને માટે તમારો આભાર માનીએ છીએ બાપ. વિશેષ પિતા, તમારા લોકોને માટે તમે જોઈતા સગળા સારાવાળા પૂરા પાડ્યા છે, તેને માટે પણ તમારો આભાર ઉપકાર માનીએ છીએ. ઇઝરાયલ તમારી ભૂમિ છે અને ત્યાં આગળ અત્યારે ભયંકર લડાઈ ચાલી રહી છે, ત્યારે પિતા તમને વિનંતી કરીએ કે લડાઈ બંધ થાય અને ત્યાં તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવો કોઈ પણ ભાઈ કે બહેન બીમાર હોય તો પિતા પરમેશ્વર, તમારા તંદુરસ્ત સાજા પણ હાથને લંબાવીને તેઓનો સ્પર્શ કરો અને તેઓને સાજા પણ મળે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મીય દિલાસાથી ભરપૂર કરવા અને સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટને શાંત કરવાને માટે તમે તેઓની સહાયતા પાસે રહો. વિશેષ બાપ, અમે જાણીએ છીએ, નથી જાણતા, એવા ઘણા લોકો છે જેઓ અકસ્માતમાં ઘાયલ થયા છે. એમાંના એક જે મોટિયા ભાગોળ રહેતા શશિકાંતભાઈ છે, જેઓને પણ શારીરિક ઈજા થઈ છે. ત્યારે પિતા પરમેશ્વર, અમે વિનંતી કરીએ કે તેઓના ઘાને તમે રૂજવો અને તેઓ સંપૂર્ણ સાજા થઈ કૃપા પર તમે થવા દેજો બાપ. પિતા પરમેશ્વર, અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો અને ભારત દેશને પણ આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. તેઓને બુદ્ધિ, જ્ઞાન, ડાપણથી ભરપૂર કરો બાપ અને તેઓની જવાબદારી અદા કરવાને માટે તમે તેઓની શક્તિ, સામર્થ્ય અને બળ પૂરા પાડો બાપ. અમારી સાથે જે સગળી બીનાઓ બની રહી છે એ સગળી બીનાઓ પિતા તમે જાણો છો. ત્યારે પિતા તમે અમારી સાથે પાસે રહો, અમને સાચવો, સંભાળો, બચાવો. આ ભારત દેશમાં અમારી શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ. અમારા બાળકોને સાચવો, સંભાળો, બચાવો અને તેઓની સહાયતા મદદ કરો પિતા. અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન.